કાંકરેજ તાલુકાના ચેખલા ગામ ગ્રામસભા ખાતે સરપંચ મહિલાના જગ્યાએ મહિલા પતિ દેખાયા. ચેખલા ગ્રામ પંચાયતમાં સરપંચના પતિ તેમજ સભ્યોના પતિ ગ્રામસભામાં દેખાયા. ચેખલા ગ્રામસભા ખાતે છ સભ્યો મહિલાના પતિ અને મહિલા સરપંચના પતિ ગ્રામસભામાં દેખાયા. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ચેખલા મુકામે આજરોજ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ ગ્રામસભાની અંદર મહિલા સરપંચના પતિ તેમજ સભ્યના પતિ દેખાયા. જો કે ચોપડાઓની અંદર પણ જે ગ્રામસભામાં હાજર હતા તે સભ્યએ જ સહી કરી હતી. વાત કરવામાં આવે તો ચૂંટણીના સમયે મહિલાઓનો આગળ કરી સરપંચ તરીકે તેમજ સભ્ય તરીકે ચૂંટાતા હોય છે. નારી તું નારાયણી કહી આગળ કરવામાં આવે છે. વાત કરવામાં આવે તો એટલું જ નહીં, પરંતુ સરકારના ચોપડે પણ સરપંચના પતિઓ જ સહી કરતા હોવાનું સામે આવ્યું છે. ચેખલા ગ્રામ પંચાયત ખાતે તલાટી કમ મંત્રી પણ ગ્રામસભામાં હાજર જોવા મળ્યા હતા. કાંકરેજ તાલુકાની અંદર કેટલા એવા ગામ છે જ્યાં મહિલાઓનો દુરુપયોગ કરી સરપંચના પતિઓ ખુરશીનો ઉપયોગ કરી રહ્યા છે. શું આ મીડિયાના અહેવાલથી તંત્ર જાગશે ખરું? તે તો આવનારો સમય જ બતાવશે કે પછી વોહી જ રફતાર. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.